સનાતન ધર્મ કી જય, ગિરનારી મહારાજ કી જય, સીટુ માત કી જય, કિન્નર અખાડા કી જય, હરિગિરી બાપુ કી જય.
જય ગિરનારી, જય શ્રી મહાકાલ, ઓમ નમો નારાયણ. ખૂબ અને ગુજરાત ઓળખે છે. લોકો અહીંયા આવે છે, ભજન અને ભોજનનો આનંદ માણે છે. કિન્નર એટલે અર્ધનારેશ્વરનું રૂપ કહેવાય, ના નર અને ના નારી.
જય ગિરનાર, જય ગિરનારી, ઓમ નમો નારાયણ, હર હર મહાદેવ.
તો હવે ગિરનાર, આપણે કિન્નર અખાડા આવી ગયા છે અને કિન્નર અખાડાનો કંઈક અદ્ભુત મહિમા છે. જોઈ શકો છો, કંઈક આવો કંઈક માહોલ છે અત્યારે. આપણે અંદર જઈએ એવું હોય તો. અંદર હે ના? जाके आए? अच्छा, बहुत मजा आएगा ना, जाके आता हूँ, चलो। क्या? હા, આખા પૂરી દેશ દુનિયાથી સાધુ સંતો અહીંયા આવેલા છે અને તમને એક જ જગ્યા એવી છે કે તમે બધા આશીર્વાદ તમને અહીંયા મળી જાય, કઈ જવાની જગ્યા ઉપર. હા, બધા અહીંયા મળી જાય. તો આવો કંઈક માહોલ છે અત્યારે. જય ગિરનારી, જય ગિરનારી, હર mahadev mahadev, હર mahadev. અલગ પ્રકારનો મેળો છે આ મેળો, બહુ મજા આવે તમને. હર હર mahadev, હર mahadev,
હર mahadev.
જોઈ શકો છો તમે મિત્રો બધા કે આપણે અત્યારે કિન્નર અખાડામાં આવી ગયા છે અને જોઈએ આપણે આગળ કેવો માહોલ છે. લોકો વધારે પડતા ભાઈ ભક્તો છે
અને ભાવિ ભક્તોનું
તો વધારે પડતી પબ્લિક છે. હર હર mahadev mahadev. બધા કમેન્ટ કરો, લાઈક કરો, શેર કરો ચેનલને. અહીંયા કંઈક અલગ જ અદ્ભુત. જય રામ.
ચાલે છે.
આપ કहाँ से हो?
आप कल्याणपुर गांव में आया।
अच्छा।
હું શ્રી પંચદશનામ જૂના કિન્નર અખાડાથી શ્રી શ્રી મહામંડલેશ્વર અધ્યક્ષ કિન્નર અધ્યક્ષ 1008 ગિરનારી માતાજી સ્વીટુમાંથી આખું મને ગુજરાત ઓળખે છે. આજ હું અને મારા શિષ્યો અને આ બેન છે, મારા સમાજની અંદર મારા બેન છે, રાજસ્થાનથી જેતારણથી છે, જે વિશ્વમાં રાજસ્થાનની અંદર પહેલી વખત મા જગતજનની મા જોગમાયા નવસારીથી વિરલ નંદગીરી છે, કિંજલ નંદગીરી છે, હિરલ નંદગીરી છે અને મારી સાથે મારા શિષ્ય સુહાની નંદગીરી છે, એવા મીરા નંદગીરી છે, એવા ઘણા શિષ્યો મારી સાથે કિન્નર અખાડામાં આ વખત સેવા, ભજન અને ભોજનની વ્યવસ્થા કરવા આવ્યા છે. કિન્નર અખાડાની અંદર પહેલાં તો હું બતાવી દઉં, હું પેટલાદથી છું, આરતી બાપુની શિષ્ય છું, શ્રી મહામંડલેશ્વર આરતી બાપુની શિષ્ય છું, સંન્યાસી હું વામદેવગીરી માતાજીની શિષ્ય છું અને જૂના અને કિન્નર અખાડા બંને સાથે મળીને આ અન્ન ક્ષેત્રનું આયોજન કરેલ છે. લોકો અહીંયા આવે છે, ભજન અને ભોજનનો આનંદ માણે છે અને કિન્નર માતાજીઓનો આશીર્વાદ લઈને પોતાની જાતને બહુ જ ધન્યતા અનુભવીને જાય છે લોકો. પહેલાં તો હું તંત્રનો બહુ આભાર માનીશ. તમામ સાધુઓને થોડી અવગડતા પડશે પણ સાથે સવગડતા પણ બહુ સરસ છે આ વખત તંત્રની. ખૂબ આભાર મારા દેશના યશસ્વી એવા શ્રી નરેન્દ્રભાઈ મોદી, પછી મારા ચીફ મિનિસ્ટર ભૂપેન્દ્રભાઈ પટેલ અને ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવીનો આભાર માનીશ કે આ વખત હર્ષ સંઘવી તેરા નામ અમર રહેગા. મારા અંતરથી આશીર્વાદ છે અને આ તમામ ધર્મની જગ્યાની તમામ જે ભારતની ભૂમિ છે, ધર્મપ્રેમી જનતાને પણ મારા આશીર્વાદ છે કે આવનારા સમયમાં આપણી ધરતી પર કોઈ પ્રકોપ ના આવે, કોઈ આપદા ના આવે, બધા શાંતિથી પોતાનું જીવન જીવે. ગિરનારી.
હર હર mahadev, હર હર mahadev, હર હર mahadev.
પણ છું કિન્નર. કિન્નર એટલે અર્ધનારેશ્વરનું રૂપ કહેવાય, ના નર અને ના નારી. અમે લોકો ભગવાને અમને મોકલ્યા છે, અમે ભગવાન શિવનું અંશ છીએ. અમે લોકો ભગવાન પોતે જ્યાં જઈ નથી શકતા, ઘરે ઘરે જઈ નથી શકતા, એટલા માટે અમને મોકલ્યા છે લોક કલ્યાણ અને લોક આશીર્વાદ આપવા માટે. જય ગિરનારી, હર હર mahadev.
તો બધાને જય શ્રી મહાકાલ, ઓમ નમો નારાયણ, હર હર mahadev. અમારા કિન્નર અખાડામાં અમારી બહુચરા માતાની પૂજા થાય.
જેવા લોકો જે શમશાનમાં પૂજા કરે છે એવી રીતે અમારા મંદિરોમાં પૂજા થાય. અમારે ધૂનાની પૂજા કરવાની હોય એવી અમારે બહુચરમાની પૂજા કરે. બધા કિન્નરો બધા અલગ અલગ રીતે પૂજા કરે. તમે બોલો કંઈક.
જેમ કે અમે જેમ કે અમે શમશાનમાં સાધુ સંતો જે રીતે અર્ચના કરી શકે એ રીતે અમે કિન્નર અખાડામાં અમે બચપનથી સાધુ સંતમાં જોડાયેલા છીએ.
એમને બચપનથી, હા.
અમે બચપનથી અમે અહીંયા સાધુ સંત બનેલા છીએ.
નાનપણથી, નાનપણથી કે બધું.
નાનપણથી અમે અહીંયા સાધુ સંતમાં જોડાયેલા છીએ. આપનો આશ્રમ કઈ જગ્યાએ છે? અમારો આશ્રમ આ આણંદ પેટલાદમાં છે.
અમારું આણંદ પેટલાદ.
જય ગિરનાર. જય હર હર mahadev.
જય ગિરનાર, જય ગિરનાર, જય ગિરનાર, હર હર mahadev.
ગિરનારી, ઓમ નમો નારાયણ, હર હર mahadev.